આ કેમ્પમાં રણછોડદાસ આશ્રમ દ્વારા કુલ 260 દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી 63 દર્દીઓના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા. આ કેમ્પના આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતા શ્રી સ્વ ચિમનલાલ મંગળજી નથવાણી સાહેબના સ્મરણાર્થે આ કેમ્પ રાખવામાં આવેલ હતો. હસ્તે પ્રવીણાબેન ચિમનલાલ નથવાણી, સંદીપભાઈ નથવાણી, બિરેનભાઈ નથવાણી દ્વારા આ કેમ્પ યોજાયો હતો. નથવાણી પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલું હતું. તેમજ આવેલ દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્રના રસોડે દાતાશ્રીના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી. આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા કેશુબાપા સિણોજિયા, ગોવિંદ સાહેબ ધામેચા, શાંતિલાલ ગજેરા તેમજ અસ્મિતાબેન મુરાણી આ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્રના સ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ, આનંદભાઈ બાવરિયા, અર્જુન બાબરિયા, સંજયભાઈ માકડિયા, સીડી કિશોરભાઈ ભલાણી, ગોવિંદ ધામેચા, કેશુબાપા લાખાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા માટે ડૉક્ટર અર્જુનભાઈ બાબરિયા, સંજયભાઈ માકડિયા, શાંતિલાલ ગજેરા તેમજ કેશુબાપા સિણોજિયા, દિનેશભાઈ કણસાગરા, સીવી જાવિયા એ જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં ખાસ કરીને રાજકોટથી ખાસ પધારેલ દિનેશભાઈ ખખ્ખર તેમજ પ્રોફેસર હીરાલાલ મોરી તેમજ પંચતત્વ ચિકિત્સાલયની સેવાઓનો ખૂબ જ જનતા લાભ લીધો હતો. આ કેમ્પમાં ઉપલેટાના સમાજ શ્રેષ્ઠીઓનું દાતા પરિવાર તેમજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જાહેર સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં રમેશભાઈ પાનેરા, પ્રમુખશ્રી ચેમ્બર ઓફ કોમર્સ તેમજ હિંમતલાલ દેકીવાડિયા સાહેબ, ભારત વિકાસ પરિષદ તેમજ કૃષ્ણકાંત ચોટાઈ, સામાજિક અગ્રણી લોહાણા સમાજ તેમજ આરએસએસના સંયોજક દિલીપભાઈ રાદડિયાનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરમાં 25 વર્ષથી પણ વધુ સમયથી આવી અનેક પ્રકારની સેવાઓ કરવામાં આવે છે, જેમાં આરોગ્ય સેવાના ભાગરૂપે દર મહિનાના ત્રીજા રવિવારે આવા મેડિકલ કેમ્પો રાખવામાં આવે છે.
માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર આયોજિત આજે જે નિદાન કેમ્પમાં આ યજ્ઞને સફળ બનાવવા અમને સહભાગી બનાવ્યા છે, અમારા પરિવારને સહભાગી બનાવ્યા છે. આજ અમારા પપ્પાની આ ચોથી પુણ્યતિથિએ અમે આ સત્કાર્ય કરવા જઈ રહ્યા છીએ, તે બદલ અમે માનવ સેવા ટ્રસ્ટના લાલજીભાઈ રાઠોડ એમની ટીમનો સહૃદયપૂર્વક અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
Bureau report, Arshibhai Ahir, Upleta.